બોટાદ જિલ્લા નાયબ પોલીસ અધિક્ષક શ્રી મહર્ષિ રાવલની પ્રેરક ઉપસ્થિતિમાં નશા મુક્ત ભારત અભિયાન અંતર્ગત શિબિર યોજાઈ. નશા મુક્ત બોટાદ, નશા મુક્ત ગુજરાતના ધ્યેયને સિદ્ધ કરવા બોટાદ જિલ્લા નાયબ પોલીસ અધિક્ષક શ્રી મહર્ષિ રાવલની પ્રેરક ઉપસ્થિતિમાં પોલીસ અધિક્ષક શ્રીની કચેરીના ઓડિટોરિયમ ખાતે નશા મુક્ત ભારત અભિયાન અંતર્ગત શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય, ભારત સરકાર દ્વારા બોટાદ જિલ્લા સમાજ સુરક્ષા અધિકારીની કચેરી, જિલ્લા બાળ સુરક્ષા એકમ અને બોટાદ જિલ્લા પોલીસ દ્વારા આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં વિજ્ઞાનની દ્રષ્ટિએ નશામુક્તિની જરૂરિયાતો, આધ્યાત્મિકની દ્રષ્ટિએ નશામુક્તિ અને કાયદાની દ્રષ્ટિએ નાગરિકોએ નશાથી મુક્ત શા માટે રહેવું જોઈએ તેમ ત્રિવિધ પાસાઓ આવરી લેવામાં આવ્યા હતા. આ શિબિર થકી સક્ષમ, સુદૃઢ અને સુસંસ્કૃત સમાજના નિર્માણ માટે નાગરિકોએ નશાથી દૂર રહેવાના મહત્વ પર ભાર મૂકવામાં આવ્યો હતો. આ શિબિરમાં જિલ્લા રોગચાળા નિયંત્રણ અધિકારી શ્રી ડોક્ટર આર આર ચૌહાણે પીપીટી અને ડોક્યુમેન્ટરી ફિલ્મના માધ્યમથી વિદ્યાર્થીઓને નશાકારક દ્રવ્યોના ઉપયોગથી થતી હાનિ વિશે માહિતી પૂરી પાડી હતી. તેમજ બ્રહ્મકુમારી ઈશ્વરીય વિદ્યાલયના કુમારી નીતાબેન આધ્યાત્મિક દ્રષ્ટિકોણ રજૂ કર્યો હતો, જ્યારે પોલીસ વિભાગ દ્વારા કાયદાકીય માહિતી પૂરી પાડવામાં આવી હતી. કાયદામાં બાળ કલ્યાણ સમિતિના ચેરમેન શ્રી, આઈટીઆઈ કોલેજના પ્રિન્સિપાલ શ્રી સહિતના આગેવાનો, અધિકારી શ્રીઓ, કર્મચારી શ્રીઓ તેમજ આઈટીઆઈના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ અધિક્ષક શ્રીની કચેરીના ઓડિટોરિયમ ખાતે ઠેર ઠેર નશાકારક દ્રવ્યોથી દૂર રહેવા માર્ગદર્શન કરતા સૂત્રોના બેનર્સ લગાડવામાં આવ્યા હતા.